દોસ્તો, welcome to my YouTube channel Sorath ni rasdhar lokvarta. આજે આપણે વાત કરવાના છીએ જલારામ બાપાનું ચરિત્ર જીવન. કારતક સુદ સાતમના ચાર નવેમ્બર સત્તરસો નવ્વાણુંના દિવસે જલારામ બાપાનો જન્મ થયો હતો. સંત શ્રી જલારામ બાપા હિન્દુ સંત હતા. તે રામકના ભક્ત હતા. તેઓ બાપાના નામથી પ્રખ્યાત છે. તેમનો જન્મ સત્તરસો નવ્વાણુંમાં ગુજરાતના રાજકોટ જિલ્લાના વીરપુર ગામમાં થયો હતો. સંત શ્રી જલારામ બાપાનો જન્મ ઈસવીસન વિક્રમ સંવત અઢારસો પાસઠથી કારતક સુદ સાતમે લોહાણા સમાજના ઠક્કર કુળમાં થયો હતો. તે ભગવાન રામના ભક્ત હતા. જલારામ બાપાને ગૃહસ્થ જીવન કે પોતાના પિતાનો વ્યવસાય સ્વીકારવામાં કોઈ રસ ન હતો. તેઓ હંમેશા યાત્રાળુઓ, સંતો, સાધુઓની સેવાઓમાં રોકાયેલા રહેતા. તેઓ પોતાના પિતાથી છૂટા થઈ ગયા અને તેમના કાકા વાલજીભાઈએ યુવાન જલારામ અને તેમની માતાને પોતાને ઘેર રહેવા સૂચવ્યું. અઢારસો સોળની સાલમાં સોળ વર્ષની ઉંમરે તેમના લગ્ન આટકોટના પ્રાગજીભાઈ ઠક્કરની પુત્રી વીરબાઈ સાથે કરવામાં આવ્યા હતા. વીરબાઈ પણ ધાર્મિક અને સંત આત્મા હતા. તેમના દયાળુ વલણ અને સખાવતનો ક્યારેય વિરોધ કર્યો નથી. આથી તેમને પણ જલારામ બાપા સાથે સંસારી વૃત્તિઓથી વિરક્ત કરી ગરીબો અને જરૂરિયાતમંદોની સેવા કાર્યમાં ઝપલાવી દીધું. વીસ વર્ષની વયે જલારામે અયોધ્યા, કાશી અને બદ્રીનાથથી યાત્રાએ જવાનું નક્કી કર્યું. ત્યારે પત્ની વીરબાઈ પણ તેમની સાથે જોડાયા. તેના પિતાએ ઋષિમુનિઓને કહ્યું કે આ રીતે દાન કરવું તેની ક્ષમતા બહાર છે. તેથી તેણે તેની પત્ની સાથે ઘર છોડી દીધું. ત્યાં કાકાની જગ્યાએ દુકાન ચલાવવાની સાથે આ કામમાં પણ લાગી ગયો હતો. એક દિવસ જલારામે મોટા સ્ટેશનથી આઠ દસ ગજનું અંતર કાપીને દસ બાર સંતોને દાનમાં આપ્યું. એટલું જ નહીં, તેમને ભોજન પણ કરાવ્યું. દુકાનમાંથી લોટ, દાળ અને ઘી આપ્યું. રસ્તામાં કાકાએ દાન આપતી વખતે જલારામનું પોટલું જોયું અને પૂછ્યું, શું છે એમાં? ગભરાઈને તેણે કહ્યું, એમાં ઉપલે અને પાણી છે. જ્યારે કાકાએ તેને ખોલ્યું ત્યારે તેને માત્ર બાફેલા ચોખા અને પાણી જ મળ્યા. કાકાથી અલગ થયા પછી તેણે તેની પત્ની સાથે સખત મહેનત કરવાનું શરૂ કર્યું. અંગત મિલકત ન હોવા છતાં દાન દક્ષિણાનું કાર્ય ચાલુ કર્યું. જ્યારે એક મહાત્માએ તેમના ભોજનના વિતરણના પરોપકારી વલણ વિશે સાંભળ્યું ત્યારે તેમને આશીર્વાદ આપ્યા. પરંતુ થોડા દિવસો પછી સંગ્રહિત ખોરાક ઓછો થવા લાગ્યો. તેથી તેમની પત્નીએ તેમના ઘરેણાં ઉતારીને આપ્યા.
ચમત્કારિક જીવન. તેમનો એક મોટો ચમત્કાર જમાલ નામના મુસ્લિમ તેલીના જીવન માટે સંબંધિત છે. જમાલનો દીકરો અચાનક એટલો બીમાર થઈ ગયો કે તેના ઉપર કોઈ ડૉક્ટરની દવા કામ ન કરી. ચારે બાજુથી નિરાશ થઈને જમાલ જલારામજીના આશ્રયમાં આવ્યો અને બોલ્યો, જો તમે મારા પુત્રને, જેને જીવન વહાલું છે, સ્વસ્થ બનાવશો તો હું પાંચ બોરી બાજરી આપીશ. જલારામે જમાલના પુત્રને આમંત્રિત પાણી પીવડાવ્યું અને બે કલાક પછી છોકરાએ તેની આંખો ખોલી અને તેના પિતા સાથે વાત કરી. આ પછી જમાલે ચાલીસ માપ પાંચ બોરી અનાજ અને એક બળદગાડું પણ આપ્યું. જલા અલ્લાહ જેને અલ્લાહ ન આપે તેને જલ્લા આપે. આ રીતે બાવીસ વર્ષનો યુવાન જલારામ બાપાનો આભાર માનીને ઉમળકાભેર પોતાના ઘરે પરત ફર્યો. એ જ રીતે એકવાર ધ્રોગધ્રાના મહારાજના એકસો પચાસ સૈનિકો વીરપુર આવ્યા હતા. જલારામ બાપાએ તેમને પ્રસાદ તરીકે એક વાસણમાંથી બે લાડુ અને એક સફરજન આપ્યું. બધા સૈનિકોએ તેને અક્ષય પાત્રમાંથી પુષ્કળ પ્રસાદ મળ્યો. એ પાત્ર કહી જેવું હતું તેવું બની ગયું. મહારાજે આ ઘટના સમાચાર સાંભળ્યા, તેથી તેમણે આશ્રમમાં પુષ્કળ ધન અને ઘણી સુંદર પથ્થરની મિલ મોકલી, જેથી સંતો અને ઋષિઓને અન્નદાનમાં સગવડ કરી શકાય. એવું કહેવાય છે કે આશ્રમમાં આજે પણ એ જ ચકલીઓ હાજર છે. એકવાર ભગવાનના રૂપમાં આવેલા એક સંતે એક સામાન્ય વૃદ્ધનું રૂપ ધારણ કર્યું અને જલારામ બાપાને તેમની પત્નીની સેવા માટે કહ્યું. જલારામે જરા પણ ખચકાટ વગર સંમતિ આપી. આ સાંભળીને સંતો આત્મનિરીક્ષણ થયા. આજે પણ સૌરાષ્ટ્રના લોકો અને તેમના અનુયાયીઓ અન્નદાનની પરંપરાને શ્રદ્ધાપૂર્વક સ્વીકારે છે અને અન્ય વિસ્તારો સ્થાપે છે અને દર મહિને હજારો અનાજનું દાન કરે છે. સંવત ઓગણીસો સાડત્રીસમાં જલારામ બાપા માઘ કૃષ્ણ દશમીના રોજ ગોલોક નિવાસી થયા. જલારામની આ વાતો સાંભળીને કોઈ નવાઈનો પાર નહીં રહે. રાજકોટથી લગભગ બાવન કિમી દૂર આવેલું વીરપુર આમ તો નાનકડું ગામ છે જેવું ગામ છે, પરંતુ તે આખી દુનિયામાં પ્રખ્યાત છે. વીરપુરની પ્રખ્યાતિનું કારણ છે તેમાં આવેલું પ્રસિદ્ધ જલારામ મંદિર. દર વર્ષ લાખો ભક્તો અહીં જલારામ બાપાના દર્શન કરવા આવે છે. જલારામ બાપાના મંદિર અને જલારામ બાપાના જીવન વિશેની એવી એક કેટલીક વાતો છે જે તેમના ભક્તો પણ ખ્યાલ નહીં હોય. જલારામ બાપાનો જન્મ ચાર નવેમ્બરે થયો હતો. વીરપુરમાં જ દિવાળીના એક અઠવાડિયા બાદ થયો હતો. જલારામ બાપા પોતે ભગવાન શ્રી રામના જ ભક્ત હતા અને પોતાનું જીવન સેવામાં જ આપ્યું હતું.
એક દિવસ જલારામ બાપાને એક સાધુએ રામજીની પ્રતિમા આપી અને કહ્યું કે હનુમાનજી થોડા દિવસમાં તેમની મુલાકાત લેશે. જલારામ બાપાએ રામજીની પ્રતિમાને પોતાના ઘરમાં સ્થાપિત કરી. હનુમાનજી પ્રગટ થયા. તેમની સાથે સીતામાતા અને લક્ષ્મણની મૂર્તિ પણ પ્રગટ થઈ. એવું મનાય છે કે જલારામ બાપાના ઘરે અનાજ મૂકવાના સ્થાન પર થતેલા આ ચમત્કારને કારણે આ અનાજ ક્યારેય પૂરા જ થતા નથી. એ અક્ષય પાત્ર બની ગયું છે. આ ચમત્કાર પછી ગામના બીજા અનેક લોકો જલારામ બાપા સાથે લોકોની સેવાના કામમાં જોડાયેલા છે. વાયકા મુજબ ગુણાતીતાનંદ સ્વામી એકવાર જૂનાગઢથી આવતા વીરપુર રોકાયા. જલારામ બાપાએ તેમની એટલી સરસ સેવા કરી કે તેમનાથી પ્રસન્ન થઈને સ્વામીએ આશીર્વાદ આપ્યા કે તેમની ખ્યાતિ દેશ વિદેશમાં ફેલાશે અને વીરપુર એક મોટું તીર્થ સ્થળ બની જશે. જલારામ બાપાની પ્રસિદ્ધ ઈશ્વરના અવતાર તરીકે પ્રસરવા માંડી. વીરપુર આવનારા દરેક વ્યક્તિને તેની જાતિ ધર્મ પૂછ્યા વિના જલારામ બાપા ભોજન કરાવતા. આજની તારીખે વીરપુરમાં આ પ્રથા ચાલુ છે. એક સમયે હરજી નામના દરજીએ પેટમાં સખત દુખાવો પડ્યો અને તે જલારામ બાપા પાસે મદદ માંગવા ગયો. બાપાએ ભગવાનને પ્રાર્થના કરી અને હરજીનું દુઃખ દૂર કરી ગયું. તે બાપાના પગે પડી ગયો અને તેમણે પહેલીવાર તેમનું સંબંધોનું જલારામ બાપા તરીકે કર્યું. ત્યાર પછી લોકો પોતાના રોગ અને દુઃખ દૂર કરવા માટે જલારામ બાપા પાસે આવતા. બાપા રામ નામ લઈ તેમના માટે પ્રાર્થના કરતા અને ચમત્કાર થતા. હિન્દુ અને મુસ્લિમ બંને જલારામ બાપાના શિષ્ય બન્યા. આજે પણ શ્રદ્ધાપૂર્વક જલારામ બાપાનું ધ્યાન ધરનાર ભક્તોને તેમના પરચા પણ મળે છે. એવી વાયકા છે કે એક વખત ભગવાન વૃદ્ધ સંતના રૂપે જલારામ બાપાને મળ્યા. તેમણે વીરબાઈ તેમની સેવા માટે મોકલવા કહ્યું. જલારામ બાપાએ પત્નીની મંજૂરી મેળવી તેમને સાધુ સાથે જવા કહ્યું. થોડું ચાલ્યા બાદ સંતે વીરબાઈને તેમની રાહ જોવાનું કહ્યું. તેમણે ઘણીવાર રાહ જોઈ પણ સંત ન દેખાયા. એની જગ્યાએ આકાશવાણી થઈ કે તે તેમની મહેમાનગતિની કસોટી હતી. સંતે અદૃશ્ય થતા પહેલા એક દંડ અને ઝોળી વીરબાઈને આપ્યા. વીરબાઈએ જલારામ બાપાને આખી વાત કરી અને દંડ તથા ઝોળી આપી. આજે પણ વીરપુરના જલારામ મંદિરમાં તે ઝોળી ડિસ્પ્લેમાં બતાવવામાં આવે છે. ત્યારે વીરપુરમાં જ્યાં મંદિર છે તે સમયે જલારામ બાપાના કામનું સ્થળ હતું. આ ખરેખર તો એક ઘર છે જેમાં જલારામ બાપા તેમના જીવનકાળ દરમિયાન રહ્યા હતા. આ ઘરમાં જલારામ બાપાની ચીજોને સંગ્રહ છે. આજે જ રામ, સીતા, લક્ષ્મણ અને હનુમાનજીની પ્રતિમા છે. લોકવાયકા મુજબ ભગવાન દ્વારા અપાયેલા ઝોલી અને દંડ પર મુકાયેલા છે. આ મંદિરનું મુખ્ય આકર્ષણ જલારામ.
બાપાને પહેલાં લેવામાં આવ્યા હતા. વર્ષ બે હજારથી આ મંદિરે ડોનેશન સ્વીકારવામાં પણ બંધ છે અને અહીંયા હજારો શ્રદ્ધાળુઓ મફત પ્રસાદનું વિતરણ કરે છે. પ્રસાદમાં સવારે ગાંઠિયા, બુંદી અને શાક તથા સાંજે ખીચડી, કઢી અને દેશી ઘી આપવામાં આવે છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરો. ચેનલમાં નવા હોય તો ચેનલ.